પહેલું દુઃખ તો ધરતીના ધણી ગોગા મહારાજનું સચ કે જે અત્યારથી ને ત્રીજી ત્રીજી પેઢીએથી હેડતું આવ્યું છે. એક નહીં, બધા પાંચ પાંચ નાગ કે તો પાંચ પાંચ નાગ સુધી તમારી પેઢી મારવા બાકી નહીં રાખ્યા.
હા માં.
કેટલા નાગ?
પાંચ.
એક નહીં, પાંચ.
હા માં.
હા.
આવું કહું છું.
નાગ મારેલા?
હા મારે.
મારેલા.
કોને માર્યા હતા? માઇક નજીક રાખીને બોલો.
આ મારા.
હાલો ભાઈ,
એમને તમે જ મારેલા નાગ?
હા, બે ત્રણ મારેલા.
કેટલા નાગ મારેલા? 2 3.
હમ, બે ત્રણ માર્યા હતા.
બરાબર.
બે ત્રણ અહીંની વાત છે, નાગરના બે ગણો. હું શું બોલી?
5.
હા માં.
એક કદાચ એક પેઢી બરબાદ કરે, એક નાગ પેઢી બરબાદ કરે, પાંચ નાગ અને રે પછી શું થાય?
સાચું.
નાની નાની ઉંમરે જ જાય ને, જ્યાં નાની નાની ઉંમરે જાય ને, બધા ત્રણ ત્રણ ગયા, ત્રીજો નતો જાય એવો તોય ગયો.
માઇક માઇક નજીક રાખો બેન.
હા શું ને?
હા શું સાચું માં, હા શું માં.
તો નાગ બદલો લે તમારી જોડે. કેટલાને અણસાર સપના આયા,
હા માં.
હા
કઈક વાર તો અણસાર એવો થાય ઘરમાં કંઈક કામ કરતા ઘરું નાખતો નહીં, ધોરા દાડે દેખાય, જાણે આભાસ થાય કે ઘરમાં નાગ છે.
હા માં. હા માં. હા માં.
ખાટલા મૂકતા પેલા નીચે જોવું પડે, ઘરું ચોય આવી નહીં ગયો ને.
હા માં. સાચી વાત.
આવા ભણકાર થાય છે તમને.
હા માં, સાચી વાત થાય.
હા
તો નાગનું તો આટલું બધું દુઃખ હોય, હું ગમે તેટલી માતા બતાવીશ, શું મારા આશીર્વાદ ફળશે ખરા? હા કે ના?
ના માં.
હા.
નહીં ફળે. સબ નહીં ફળે. આ તમારું કર્મ નડે છે.
હાસુ માં.
આ થડ કહેવાય, મેન થડ કહેવાય.
હા માં. હા માં.
હમ,
એથી આ ડારા પોદરા પોખડા કહેવાય.
હા માં.
અહીં જે થયું હોય એ બધું લાગુ પડે, પણ બધા ભેગા થઈને અનાવતી એ જાતે બધા ભેગા થઈને જો કદાચ માફી પસ્તાવો કરી લે ને તો મહારાજ રાજી થઈ જાય ને, તો સુખ તો આગું નહીં.
હાસુ માં.
આવું કહું છું.
માં, તમે સપનામાં ગોગા મહારાજનો દીવો કર્યો તે વ્યવહાર ચાલુ કર્યો માં.
ચાલુ કર્યો બસ.
જો જો,
સપનામાં બતાવ્યું હતું ગોગા.
હા, માએ સપના બતાવ્યો તો મને.
હા, સપનામાં દેખાયા બધા.
સપના બતાવ્યો. માટી અત્યારે તે પાળ નવી બનાવી દીધી હે, પણ એની પાળની જગ્યા ઉપર મને દીવો બતાવ્યો માં સપના.
એ જ મહારાજ, એ જ ગોગા મહારાજ તમને બચકું ભર્યું હતું.
હા માં.
બચકું ભર્યું હોય ને કદાચ ગુસ્સા મારી દો બરોબર છે, પણ એ નાગ એટલું સમજો હોય છે, ચારે કોઈ કરતો નહીં.
હા માં.
મેં રોજ કહું છું, એ એની જગ્યા છે.
હા માં. હાસુ માં.
તો તમે તમારું પરિવાર કેવું હાચવો છો?
હાસુ માં.
અહીં તકલીફ પડે, બીમાર થાય તો કેવા ટેન્શનમાં આવો છો?
હા, બસ.
તો એનું પરિવાર નહીં હોય, એના બાળ બચ્ચા નહીં હોય,
હા હા હા,
હાસુ માં હવે.
તો એનું ઘર તમે તમારું આજ કદાચ સરકાર દબાણમાં ઘર તોડી નાખે તો તમે કોર્ટમાં કેસ લડવા જાઓ કે નહીં?
હા માં. જય માં.
જવું પડે છે.
તો ગોગો મહારાજ ધરતીનો ધણી મારા રોમના કોર્ટમાં દરબારમાં જાય કે નહીં?
જાય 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 જાય.
જાય માં, જાય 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 માં.
ત્યાં પછી ગમે તેવો કદાચ મારાથી 500 માતાઓ પૂજો, હું એવું કહું છું સાક્ષાત માતાઓ બોલાયેલો, કોઈના આશીર્વાદ નહીં પડવા દે, નહીં પડવા દે, નહીં જ પડવા દે આ નાગ. અને જેવો તેવો નહીં, પટ્ટાવાળો ત્રિશુલ વાળો નાગ હતો, પાછળ ત્રિશુલ હોય,
હા માં. હા માં.
મામા.
ઓરિજિનલ.
હા માં.
બધાને માતાનું કહું મેલડી નડે, હા મેલડી, પણ ગોગા મહારાજમાં કોઈ ગંભીર નહીં થતું.
હાસુ.
એનું ચોતરું કરી લે, હશે કે હશે નહીં, બધાનો બાપો છે, ધરતીનો ધણી છે.
હા માં. હાસુ.
મારે મંદિર બનાવવું હોય ને તો પેલા એની રજા લઈ, એના રાજી કરાવીને એના હકનો વ્યવહાર આલી અને પછી મારું મંદિર ઊભું થાય, એમને એમ ના થાય.
હાસુ.
એવી રીતે તમારી માં ઘેર નોન કુળદેવી તો દેખાતી જ નહીં તમારી. 4 4 5 5 નાગ આડા ઉભા, કુળદેવી ચોય 5 નાગ પછી દેખાઈશ. 5 નાગ રાજી થાય, રાજી થઈને તમે પાછા આવો તાર કદાચ કુળદેવી લોકાચું કાઢે, જો કે કુળદેવી કોણ છે. હતા તો પતો જ નહીં લો. હું એવું કહું છું, આ નાગ પાછળ પડી જાઓ તમે, નાગ તમારી પાછળ પડી છે પણ તમે હવે એની પાછળ પડી જાઓ, બરોબર?
હા માં. હા માં.
આમ જ ન્યાય છે, નકર હું ચોખ્ખું કહેવા વારી છું, તમે મારા પારે ફરી આવશો કે નહીં આવો એ હું નહીં કહું કે મારા પારે આવતા જતા જ રહેજો, પણ મારી ચોખ્ખી સીધી સલાહ હશે કે ગોગા મહારાજને નાગને રાજી કર્યા વગર જો તમે ભુવે ભુવે ભટકશો ને તો એ તમને મોટા મોટા વિઘ્નો પડશે, પડશે ને પડશે. મારા પારે આવવામાં તમને વિઘ્નો આડા આયા આયા કે નહીં?
હાસુ. હા માં. આયામાં, આયામાં. આમ.
કંઈક નું કંઈક, કંઈક નું કંઈક થાય.
હા માં. ગમે તેને ગમે તે.
આવા જવાનું મેર કદાચ નક્કી કર્યું ને તો એ મેરના ભરવાણે આયા, કોઈનું મરણ થઈ ગયું, આ થઈ ગયું, ફલાણું થયું, ઢીકણું થયું.
હા માં.
આ નાગ રોગ છે. એક દીવામાં 5 દિવેટો ભેગી કરો, કેટલી?
5.
અને ઊભી વાત ના થાય તો પાંચે પાંચ આડી વાત કરતું તાર, પણ એક દીવામાં 5 દિવેટો ભેગી કરી અને રોજ આના હાથે ગોગા મહારાજને દીવો કરાવડાવો.
હાસુ માં.
દર સોમવારે સુખડી, નારિયેળ, શ્રીફળ, દૂધ એને ધરાવો અને માફી માંગો કે મારી ભૂલ થઈ જાય. આ હવે નાગ તો તમે જીવતો નહીં કરી આલો, એને જીવતો થશે નહીં થાય, પણ એનો શ્રાપ તમારથી દૂર થાય.
ના.
નકર શરીરની પીડા એવી નાખી છે ને મને, આ કોઈ કહી નહીં શકતા કે મને શું દુઃખ છે.
હાસુ માં.
પૂછવા બી આવો ને તે જાતને કહી ના કે મને જેટલી જાતના દુઃખ છે એટલા અગણિત દુઃખ કહેવાય, ગણાય નહીં એટલા.
હા માં. હા માં. અમે દર સોમવારે તો આલીએ છે માં.
એ નહીં, માર્યાના નામથી પસ્તાવાથી
અલગ.
હા માં. હા માં.
એ આપશો ને પછી ચોક વાઘવારી માતા લઈને આવીશ.
હા માં. હાસુ હાસુ.
જાણો છો વાઘવારી?
હા માં.
બોલો ભાઈ,
જાણો છો? કઈ રીતે જાણો?
અંબે માનું રૂપ દેખાયમાં ફોટા સપના.
સપનામાં અંબે માતા દેખાય.
સપનામાં અંબે માનો ફોટો દેખાય.
કોને દેખાય?